જે વંથલીના કલ્યાણ દાદા કે જેણે ઘણા બધાને આપણા ગૃહસ્થોને સત્સંગ કરાવી અને સાધુ કર્યા એવા કલ્યાણ બાપાનું ઘર હતું. તો પૂજારીજી, આ જ ઘર કલ્યાણ બાપાનું હતું?
આજે આ જ ઘર કલ્યાણ બાપાનું હતું. નીલકંઠ વર્ણી પ્રથમ વખત જ્યારે વન વિચરણ કરતા કરતા વનથી પધાર્યા ત્યારે સૂર્યકુંડમાં સ્નાન કરેલું. સૂર્યકુંડનો મહિમા એવો છે કે વંથલીમાં રાજા બલિનું શાસન હતું. વંથલીનું પૌરાણિક નામ હતું વામનસ્થલી. વામનસ્થલીમાંથી વણથલી થયું, વણથલીમાંથી વંથલી થયું. સર્વે હરિભક્તો, અત્યારે જે હું આપને દર્શન કરાવું છું એ આ મહારાજની ગોદડી છે. જ્યારે દીક્ષા પ્રાપ્ત કરીને પીપલાણા ધામથી વંથલી પધાર્યા ત્યારે કલ્યાણભાઈએ આ ગોદડી પાથરી આપી હતી. આમના ઉપર મહારાજ બિરાજમાન થયા હતા. હરિભક્તોને જ્યારે સંશય થાય કે મહારાજ કેવા હશે, તો એ સંશયનો માત્ર ને માત્ર જવાબ છે આ પ્રસાદીની મૂર્તિ. વિશેષ વાત કરું તો તમે જે મંદિરમાં આવીને વિઘ્ન વિનાયક દેવ, ગણપતિજી અને કષ્ટભંજન દેવના દર્શન કરશો એ બંને પ્રસાદીના છે. આ ગામ વામનસ્થલી તરીકે પ્રખ્યાત હતું, કારણ કે રાજા બલિનું શાસન વંથલીમાં હતું. એટલે આખા વિશ્વની અંદર માત્ર વામનજી ભગવાનનું મંદિર વંથલીમાં આવેલું છે, બીજે ક્યાંય નથી.
સહજાનંદ સ્વામી મહારાજની જય. ભલા હરિભક્તો, આપણી આ સોરઠ દર્શન તીર્થયાત્રામાં આજે મહાન પ્રસાદીભૂત સ્થાન આપણે ઘણી વખત કથામાં જેનું સાંભળીએ છીએ, જે વંથલીના કલ્યાણ દાદા કે જેણે ઘણા બધાને આપણા ગૃહસ્થોને સત્સંગ કરાવી અને સાધુ કર્યા એવા મહાન પ્રસાદીભૂત એવા વંથલી ગામના આપણે અહીંયા પધાર્યા છીએ. જુનાગઢથી નજીકમાં જ છે. તો અહીંયા સાથે આપણે સ્થાનિક હરિભક્તો છે. તો આપણા અહીંયા મંદિરમાં પૂજા કરી રહ્યા સંજયભાઈ દવે આપણને અહીંનો મંદિરનો જે ઇતિહાસ છે, આ પ્રસાદીનું સ્થાન, એનો ઇતિહાસ સંજયભાઈ કહેશે અને સાથે અહીંયા સ્થાનિક હરિભક્તો પણ છે.
દવે.
જય સ્વામિનારાયણ.
સર્વે હરિભક્તોને પૂજારી સંજયભાઈ દવેના ભાવથી જય સ્વામિનારાયણ. નીલકંઠ વર્ણી પ્રથમ વખત જ્યારે વન વિચરણ કરતા કરતા વંથલી પધાર્યા ત્યારે સૂર્યકુંડમાં સ્નાન કરેલું. સૂર્યકુંડનો મહિમા એવો છે કે વંથલીમાં રાજા બલિનું શાસન હતું. વંથલીનું પૌરાણિક નામ હતું વામનસ્થલી. વામનસ્થલીમાંથી વણથલી થયું, વણથલીમાંથી વંથલી થયું. એટલે સૂર્યકુંડમાં નીલકંઠ વર્ણીએ સ્નાન કર્યું અને ત્યાંથી પછી આ સ્થાન ઉપર પધાર્યા. આ જે જગ્યા હતી એ અક્ષરમુક્ત કલ્યાણભાઈ કલોલા પટેલ જ્ઞાતિના હતા કે જેમણે સમયાંતરે 18 સાધુ કર્યા હતા. એમનું આ ઘર હતું. અને હમણાં હું આપને દર્શન કરાવીશ પ્રસાદીના થાંભલાનો. એ થાંભલાના ટેકે બેસી અને નીલકંઠ વર્ણી દહીં રોટલાનો થાળ જમ્યા હતા.
પ્રથમ વખત જ્યારે નીલકંઠ વર્ણી વંથલી પધાર્યા ત્યારે અંગ્રેજી તારીખ હતી 7 ઓગસ્ટ 1800, ત્યારે વિક્રમ સંવત ચાલતું હતું 1856 અને ગુજરાતી માસની જે તિથિ હતી એ શ્રાવણ વદ ત્રીજ હતી. જ્યારે નીલકંઠ વર્ણી પ્રથમ વખત પધાર્યા ત્યારે કલ્યાણભાઈએ દહીં રોટલાનો થાળ જમાડ્યો. વંથલી ગામના નગરજનોને ખબર પડી એટલે વંથલી ગામના નગરજનો બધા દર્શન કરવા માટે આવ્યા. નીલકંઠ વર્ણીએ થાળ જમતા જમતા વંથલી ગામના નગરજનોને કીધું કે બધા ભક્તિ કરજો, પ્રભુ ભજન કરજો. પણ ત્યારે દુષ્કાળની ભયંકર પરિસ્થિતિ હતી, નબળું વર્ષ હતું, કોઈના ઘરમાં અનાજનો દાણો નહોતો. એટલે ગામ લોકોએ કીધું કે તમે જો અમને અનાજ એટલે કે દાણાની વ્યવસ્થા કરી આપો તો અમે સુખેથી પ્રભુ ભજન કરીએ. એટલે નીલકંઠ વર્ણીએ થાળ જમતા જમતા કલ્યાણભાઈના ઘરમાં સામેના ભાગે માટીની કોઠી જોઈ, જે કોઠીના દર્શન જુનાગઢ મોટા મંદિર ખાતે તમે પ્રદર્શનમાં કરી શકશો. એટલે કલ્યાણભાઈને કીધું કે આ કોઠી, તો કલ્યાણભાઈએ જવાબ આપ્યો કે વર્ણી, એ કોઠી તો ખાલી છે, એમાં અનાજ નથી. એટલે દહીં રોટલાનો થાળ જમી લીધા પછી કોઠી પાસે જઈ કોઠીનું ઉપરનું ઢાંકણું ખોલી, ભગવાન હતા અંદર, મંત્રોચ્ચાર કરી ઢાંકણું બંધ કરી અને કલ્યાણભાઈને કીધું, કલ્યાણભાઈ હવે કોઠીનું નીચેનું શાણું ખોલો. જેવું કલ્યાણભાઈએ કોઠીનું શાણું ખોલ્યું ત્યાં બાજરાનો ઢગલો થયો અને નીલકંઠ વર્ણીએ કીધું કે આજથી કલ્યાણભાઈ તમારે ત્યાં સદાવ્રત ચાલુ, આજથી જે કોઈ આવે એને બાજરો આપજો, આ કોઠીમાંથી ક્યારેય બાજરો ખૂટશે નહીં. ફરી સમય જતા જ્યારે રામાનંદ સ્વામીએ પીપલાણા ધામમાં દીક્ષા આપી, નારાયણ મુનિ સહજાનંદ સ્વામી નામ પાડ્યું અને વંથલી પધાર્યા, ત્યારે હું આપને ગોદડીના દર્શન કરાવીશ, મહારાજના ચરણારવિંદના દર્શન કરાવીશ. અને ત્યારબાદ પ્રથમ મંદિરનું નિર્માણ જે ગુણાતીતાનંદ સ્વામીએ કલ્યાણભાઈના ઘરમાં કર્યું હતું, જુનાગઢ રાધારમણ દેવના મંદિર કરતાં પણ આ મંદિર જૂનું છે. પંચતીર્થીનું પ્રવેશ દ્વાર કહેવામાં આવે છે. જુનાગઢ તાબાનું પ્રથમ હરિમંદિર છે. તો ચાલો હું તમને હવે એમના દર્શન કરાવું. સર્વે હરિભક્તો, અત્યારે જે હું આપને દર્શન કરાવું છું એ આ મહારાજની ગોદડી છે. જ્યારે દીક્ષા પ્રાપ્ત કરીને પીપલાણા ધામથી વંથલી પધાર્યા ત્યારે કલ્યાણભાઈએ આ ગોદડી પાથરી આપી હતી. આમના ઉપર મહારાજ બિરાજમાન થયા હતા, મહારાજના ચરણારવિંદ છે. અને જ્યારે કલ્યાણભાઈની પ્રાર્થનાથી મહારાજે આજ્ઞા કરી ગુણાતીતાનંદ સ્વામીને કે swami, કલ્યાણભાઈની ઈચ્છા છે તો તમે મંદિરનું નિર્માણ કરો. હવે 200 વર્ષ પહેલાં ફોટોગ્રાફીનો યુગ નહોતો, એટલે મહારાજ ગોદડીમાં બેસીને માળા ફેરવતા હતા. ગામમાંથી પેન્ટરને બોલાવી અને પેન્ટિંગ કરેલી મૂર્તિની સ્થાપના કરી. હરિભક્તોને જ્યારે સંશય થાય કે મહારાજ કેવા હશે, તો એ સંશયનો માત્ર ને માત્ર જવાબ છે આ પ્રસાદીની મૂર્તિ.
આ મૂર્તિમાં આપ જે દર્શન કરશો એ દર્શનથી તમારા તમામ પ્રશ્ન કે મહારાજ કેવા હશે, કેવા લાગતા હશે, તો આ એમનો જવાબ છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ પ્રથમ મંદિરનું જે નિર્માણ કર્યું હતું ત્યારે આ મૂર્તિની સ્થાપના કરી હતી. ત્યારબાદ અત્યારે જે આપણે ઊભા છીએ આ બીજા મંદિરને અત્યારે 114મું વર્ષ ચાલે છે. આ બીજું મંદિર છે એ રૂગનાથ ચરણદાસજીએ બનાવ્યું છે, જેમના દર્શન હમણાં હું આપને કરાવવા જઈ રહ્યો છું. અને આ બીજું મંદિર છે એ કારતક સુદ પૂનમ વિક્રમ સંવત 1966માં નિર્માણ થયું છે. બીજું મંદિર જે અત્યારે આ નિર્માણ થયું છે એમાં જે તમે આવીને અત્યારે દર્શન કરો છો એ 1860ની મહારાજની પેન્ટિંગ કરેલી સભાના દર્શન કરો છો. અને એ સભામાં ડાબી બાજુ સફેદ વસ્ત્ર અને સફેદ પાઘડીવાળા વંથલીના કલ્યાણભાઈ ઊભા છે, જ્યારે જમણી બાજુ લાલ પાઘડીવાળા જે ઊભા છે એ માણાવદરના માયારામ ભટ્ટ છે. એની બરાબર પાછળ સફેદ પાઘડીવાળા અગતરાયના પર્વતભાઈ છે. વિશેષ વાત આગળ કરું તો જ્યારે પ્રથમ વખત નીલકંઠ વર્ણી વંથલી પધાર્યા, દહીં રોટલાનો થાળ જમ્યા, રાત્રિ રોકાણ વંથલીમાં કર્યું હતું. આજથી 750 વર્ષ પહેલા વંથલીમાં દેવાયત પંડિત થયા, જેમની કળિયુગની આગમવાણીઓ સમયે સમયે બધી સાચી ઠરે છે. એમના વખતનું એક ગંગનાથ મહાદેવનું મંદિર છે અને મંદિરની બહારના ભાગમાં વાણિયા લોકોએ બંધાવેલી ધર્મશાળા છે. એમાં નીલકંઠ વર્ણીએ રાત્રિ રોકાણ કરેલું. બીજે દિવસે તારીખ હતી 8/8/1800, શ્રાવણ વદ ચોથ હતી. ગંગનાથ મહાદેવનું પૂજન કર્યું અને નીલકંઠ વર્ણીએ ચાલવાની શરૂઆત કરી. શ્રાવણ વદ છઠને દિવસે લોચપુર ધામ પહોંચ્યા અને સુખાનંદ સ્વામી સાથે પ્રથમ એમની મુલાકાત થઈ. એટલે વંથલીમાં પ્રસાદીના તીર્થસ્થાનો 3 આવેલા છે. વંથલી બસ સ્ટેન્ડથી 3 મિનિટના અંતરે સૂર્યકુંડ આવેલો છે, જ્યાં નીલકંઠ વર્ણી પ્રથમ વખત પધાર્યા ત્યારે પણ સ્નાન કરેલું અને શ્રીહરિ જ્યારે પરમહંસો સાથે વંથલી પધારતા ત્યારે પણ સ્નાન કરતા. અને એ સિવાય ગંગનાથ મહાદેવનું મંદિર છે અને આ પ્રસાદીનું મંદિર છે. મહારાજ અનેક વખત આ મંદિરમાં પધારેલા છે. વિશેષ વાત કરું તો તમે જે મંદિરમાં આવીને વિઘ્ન વિનાયક દેવ, ગણપતિજી અને કષ્ટભંજન દેવના દર્શન કરશો એ બંને પ્રસાદીના છે. જ્યારે રાધારમણ દેવનું મંદિર નિર્માણાધીન હતું ત્યારે મહારાજે વિઘ્ન વિનાયક દેવ અને કષ્ટભંજન દેવનું નિર્માણ કરેલું. પણ રાધારમણ દેવનું મંદિર તો ભવ્ય નિર્માણ થયું, એટલે મહારાજને વિચાર થયો કે હવે તો મંદિરના પ્રમાણમાં બંને મૂર્તિઓ મને નાની લાગે છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીને આજ્ઞા કરી કે swami, તમે આ બંને મૂર્તિની સ્થાપના વંથલીમાં કરો. એટલે પ્રસાદીના મંદિરમાં અત્યારે જે વિઘ્ન વિનાયક દેવ, ગણપતિજી અને કષ્ટભંજન દેવ છે એ બંને પ્રસાદીના છે અને મહારાજની આજ્ઞાથી ગુણાતીતાનંદ સ્વામીએ પધરાવેલા છે. સર્વે હરિભક્તો દર્શન કરો.
ભલા હરિભક્તો, આપણે અહીંયા વંથલી ધામના દર્શન કરી રહ્યા છીએ.
તો પહેલાં જણાવ્યું પ્રમાણે આ કલ્યાણ બાપાનું ઘર હતું, તો પૂજારીજી આ જ ઘર કલ્યાણ બાપાનું હતું?
હાજી, આ જ ઘર કલ્યાણ બાપાનું હતું અને પ્રથમ મંદિરનું નિર્માણ જે કર્યું એ ગુણાતીતાનંદ સ્વામીએ મહારાજની આજ્ઞાથી કરેલું.
હા, અને આ થાંભલાનો શું પ્રસાદીનો મહિમા છે?
અને હાલ આપ જે દર્શન સર્વે હરિભક્તો સ્તંભના કરો છો એ થાંભલો પ્રસાદીનો છે. જ્યારે નીલકંઠ વર્ણની પ્રથમ વખત વંથલી પધાર્યા, સૂર્યકુંડમાં સ્નાન કર્યું અને 7 ઓગસ્ટ 1800ના રોજ જ્યારે મંદિરમાં એટલે કે કલ્યાણ બાપાના ઘરમાં પધારેલા ત્યારે આ થાંભલાના ટેકે બેસી અને દહીં રોટલાનો વર્ણીએ થાળ જમ્યો હતો. એટલે આ પ્રસાદીનો થાંભલો છે. સર્વે હરિભક્તો ભાવથી દર્શન કરો.
આ વંથલી કોઈને આવવું હોય અહીંયા તો કેવી રીતે આવી શકાય?
હાજી, જુનાગઢથી માત્ર 15 કિલોમીટરના અંતરે વંથલી આવેલું છે. માણાવદર તરફથી આવો તો 25 કિલોમીટર જેવું થાય છે અને કેશોદ તરફથી આવો તો પણ 25-26 કિલોમીટર જેવું થાય છે. વંથલી કોર્નરનું ગામ છે. ત્રણે ત્રણ વિસ્તારોથી વંથલીના દર્શને તમે આવી શકો છો અને ફ્રીક્વન્સી ટ્રાન્સપોર્ટેશનની બહુ જ સારી છે. સરળતાથી તમે બધા સર્વે હરિભક્તો આ મંદિરમાં પહોંચી શકશો.
ખૂબ સરસ. ના, આજે હરિભક્તો આપણે ધન્ય થયા. કથામાં આપણે પહેલાં જણાવ્યું પ્રમાણે વંથલી ગામનો કલ્યાણ બાપાનું નામ સાંભળતા હોય, પણ આજે અહીંયા ઇતિહાસ જાણીને આ દર્શન કરીને પાવન થયા.
હાજી,
અંતકાળે જો યાદ આવી જાય થાંભલો પણ, તો મહારાજ કલ્યાણ કરે.
હવે
આપણે આપણા પૂજારીજી ખૂબ સરસ મહિમા સમજાઈ રહ્યા છે, પણ એમને વિશેષ વાત કરી કે આ ગામના ઘણા 500 પરમહંસ પૈકી સંતો અહીંયા થયા છે, તો એનો ઇતિહાસ છે જણાવો.
હાજી, સર્વે હરિભક્તોને ભાવથી ફરીને જય સ્વામિનારાયણ. વિશેષ વાત કરવા જઈ રહ્યો છું કે જ્યારે મહારાજની આજ્ઞાથી પ્રથમ મંદિરનું નિર્માણ જ્યારે કલ્યાણભાઈના ઘરમાં ગુણાતીતાનંદ સ્વામીએ કર્યું હતું ત્યાં પ્રસાદીના કષ્ટભંજન દેવને સ્થાપિત કરવામાં આવ્યા હતા. પણ ત્યારબાદ જ્યારે મોટું મંદિર બન્યું ઉપરના ભાગે, જે અત્યારે હું વાત કરી રહ્યો છું એને પણ 114મું વર્ષ ચાલે છે, ત્યારે કષ્ટભંજન દેવ નીચેના મંદિરમાંથી ઉપરના મંદિરમાં નહોતા આવતા. ખૂબ પ્રયત્નો વંથલીના હરિભક્તોએ કર્યા હતા. આખરે જુનાગઢ મોટા મંદિરેથી આપ દર્શન કરશો, નારાયણદાસ સ્વામી પધાર્યા હતા અને એમણે જ્યારે કષ્ટભંજન દેવને પ્રાર્થના કરી કે હવે ઉપર પધારો, અમે તમને થાળ જમાડશું, ત્યારબાદ નારાયણદાસજીની પ્રાર્થનાથી કષ્ટભંજન દેવ ઉપર સ્થાપિત થયા છે. વિશેષ મેં આપને જણાવ્યું કે આ બીજું મંદિર જે નિર્માણ થયું એ રૂગનાથચરણદાસજી સ્વામીએ બનાવેલું છે, તો એમના પણ આપ બધા દર્શન કરશો. વિશેષ વાત કરું તો મહારાજે કાલવાણીમાં 500 પરમહંસોની દીક્ષા આપી. એ 500 પરમહંસોમાંથી એક પરમહંસ અમારા વંથલીના હતા, શ્રીધરાનંદ સ્વામી, એમના પણ આપ દર્શન કરી શકશો. મહારાજે કાલવાણીમાં દીક્ષા આપી અને નામ રાખ્યું શ્રીધરાનંદ સ્વામી. પછી આજ્ઞા કરી કે સ્વામી, હું તમને આજ્ઞા કરું છું, તમે નડિયાદની પાસે ઠાસરા ગામ છે ત્યાં જાઓ અને આપણા સ્વામિનારાયણ સંપ્રદાયનો ખૂબ વ્યાપ વધારો. એટલે મહારાજની આજ્ઞાથી શ્રીધરાનંદ સ્વામી નડિયાદની પાસે ઠાસરા ગયા, ત્યાં આપણા સ્વામિનારાયણ સંપ્રદાયનો ખૂબ ફેલાવો કરી અને ત્યાંથી સ્વધામ ગયા. વિશેષ વાત, હવે પછી હું તમને ગામનો મહિમા કહેવા જઈ રહ્યો છું. આ ગામ વામનસ્થલી તરીકે પ્રખ્યાત હતું, કારણ કે રાજા બલિનું શાસન વંથલીમાં હતું. એટલે આખા વિશ્વની અંદર માત્ર વામનજી ભગવાનનું મંદિર વંથલીમાં આવેલું છે, બીજે ક્યાંય નથી. અને ભાવથી બધા સર્વે હરિભક્તો દર્શનનો લાભ લેજો.
જુનાગઢ બાજુ પધારો ત્યારે વંથલી તમે કીધું 15થી 20 કિલોમીટરનો રસ્તો છે, તો આવજો અને પ્રસાદીના સ્થાનના આપણે દર્શન કરી. તો ખૂબ ખૂબ બધાને આભાર અને બધા હરિભક્તો આ વંથલીના જ છે અને આપણા સત્સંગી હરિભક્તો બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.